પિયુષ ને બધું.
Man of the match Mihir.
આપણો ફોટો પાક્કો હોય ને, આપણો ફોટો.
પિયુષભાઈ, તો આ બે કીધું તું તો અમે.
હેલો ગાઈસ, તો આજે છે ICT11નો ડે 5. અત્યારે વાગ્યા છે 10:30 અને અમે લોકો તો ફાઇનલમાં પહોંચી ગયા છે, એટલે અમારે કોઈ એવી ચિંતા નથી. 5 મેચ સલંગ જીતી ગયા છે, તમે જોયું જશે બ્લોગમાં આગળના. અને અત્યારે સીધા છે ફાઇનલમાં. અત્યારે સેમિફાઇનલ છે, સેમિફાઇનલ તો નહીં પણ આજે જે હારશે એ બહાર અને જે જીતશે એ કાલે અમારી સાથે ફાઇનલમાં આવશે. હવે જોઈએ છે કઈ ટીમ છે. અત્યારનું અંદર હમણાં ગયો નથી. અત્યારનું એન્ટ્રન્સ બતાવતો, એન્ટ્રન્સ આ ટાઈપનું છે. હજી સુધી બતાવ્યું નહોતું બ્લોગમાં એ રીતે. આટલી ટીમો હતી: ગિરનાર, સાધના, અજમેરા, આર્મસ્ટ્રોંગ, રેનબો અને વિશ્વાસ. અને આ ટાઈપનું કંઈ એન્ટ્રન્સ છે. તો બસ હવે અંદર જઈશ ને પછી ખબર પડશે કોણ જીત્યું છે, કોણ નહીં જીત્યું. અત્યારે કેપી કિશન પટેલ એની સામે કઈ ટીમ છે ખબર નથી. જે હશે તમને અંદર જઈને માહિતી આપીશ, બરાબર? કાલે ફાઇનલ છે, કાલે ફાઇનલનો બ્લોગ કમ્પ્લીટ સરખી રીતે બનાવીશું અને પછી આપણે બ્લોગનું એન્ડ કરીશું. અને આપણે તો જીતવાની જ છે. સાધના લેજન્ડે બધી મેચ જીતી એટલે કાલે બી જીતવાની છે અને ટ્રોફી લઈને જવાની છે. તો બ્લોગ જોતા રહેજો અને ફાઇનલમાં તમને ખબર પડશે કોણ જીત્યું છે, કોણ નહીં. ઓકે ગાઈસ, સેમિફાઇનલ ચાલુ થઈ ગઈ છે. સેમિફાઇનલમાં છે આર્મસ્ટ્રોંગ અને બીજી આપણા નુતુલભાઈની ટીમ છે. આપણે ફૂલ સપોર્ટ નિતુલભાઈને કરી રહ્યા છે. નિતુલભાઈને અત્યારે બેટિંગ હટકે બેટિંગ થઈ છે. તમને બતાવું સ્ટેડિયમ કઈ આ ટાઈપનું છે અને નુતુલભાઈની બેટિંગ છે અત્યારે. તો બસ બતાવીએ કોણ જીતે છે. મારો તો ઈચ્છા છે કે નુતુલભાઈ અમારી સામે ફાઇનલમાં આવે. જે હોય તમને અપડેટ આપી દઈશ. તો ગાઈસીસ, તમે આગળની ક્લિપ જોઈ કે જે ભાઈએ ફિલ્ડિંગ કરી છે, તેના બે હાથ હોય ને એ બી મારા બેટા કેચ છોડતા હતા ભૂલથી, મારથી બી મિસફિલ્ડ થાય છે. પણ આ ભાઈની મેં બોલિંગ જોઈ, બેટિંગ જોઈ, ફિલ્ડિંગ જોઈ, એક નંબર. તમને મળાવ વિકે ભાઈ, તમે ઓળખતા હશો, વિડીયો ઇન્સ્ટાગ્રામ પર બનાવે. શું કેવું વિકે ભાઈ તમારું? કેમની ફિલ્ડિંગ કેમની ભાઈ? એક નંબર ફિલ્ડિંગ, એક નંબર ફિલ્ડિંગ હે ભાઈ. ગજબ ગજબ ગજબ. ગમ્યું આપણને, ગમ્યું. અને તમારામાં જે બૂમો પાડી આપણે કલ કલ ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ. બસ જોરદાર જોરદાર. બસ આ રીતે બન્યા રહો કામ.
તો ગાઈસ, અત્યારે મેચ પતી છે, વાગ્યા છે 4 અને કિશન પટેલની ટીમ જીતી ગઈ છે. બહુ રસાકસીની મેચ હતી. કઈ વિચાર્યું તો કઈ ધાર્યું તો કઈ અલગ અને કઈ થઈ ગયું અલગ. અમારા નિતુલભાઈ હારી ગયા છે. બહુ ફૂલ સપોર્ટ કર્યો હતો, પણ હવે કાલે એમની અમારી સાથે આવે. મેં આ ડોફાને કીધું છે કે કઈ બી થાય, કઈ બી થાય, ભૂક્કા કાઢી નાખજે. હમણે દાંડિયા ઉડી જવા જોઈએ. ભૂક્કા કાઢી નાખવાની વાત છે, બીજું કઈ થતું નહીં આમાં. કઈ બી થાય, કાલે રેકોર્ડ તોડવો છે. જોઈએ હવે શું થાય.
હેલો ગાઈસ, ફરી એકવાર સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Piyush Thakor બ્લોગ્સમાં. અને આજે છે ICT11નો ડે 6, એટલે કે ભાઈ ફાઇનલ ડે. તમે અને અમે જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા એ પલ થોડા જ મુમેન્ટમાં તમને બતાવીશ. આજે છે ફાઇનલ ડે. ફાઇનલમાં છે કેપી અને અમારા અફઝલભાઈની ટીમ. તો જોઈએ છે કોણ જીતે છે, કોણ આવે છે. અમારા તરફથી અમે ફૂલ બેસ્ટ ટ્રાય કરવાના, જીતવાનો તો ભાઈ અમારે જ છે. તો જે બી હોય તમને બ્લોગમાં બતાવીશ. અમારી સાથે છે અત્યારે અમારા બનાસકાંઠાના જ છે, માલણ. શું ભાઈ, કેમનું?
બનાસનો ઘાયલ.
બનાસનો ઘાયલ જીતવાનું હોય ને ભાઈ?
જીતવાનું, જીતવાનું, ફાઇનલ જીતવાનું.
110%.
બહુ મહેનત કરી છે અને આપણી ટીમ પણ મજબૂત છે, આપણી બોલિંગ લાઈન પણ સારી છે, એટલે લગભગ.
એમ તો અમારા સુધી અત્યાર સુધી કોઈની કમ્પ્લેન આવી નથી, જે બી ઉતરાય બધા સારું જ રમ્યું છે. એટલે આ બી મેચ જીતવાની છે ને કપ લઈને જવાનો છે. બનાસકાંઠા લઈએ છીએ ને અમે અમદાવાદવાળા લઈએ છીએ. શું કેવું?
100%, 100%.
100% ને આપણે બનાસકાંઠાના જ છે ભાઈ.
અને બીજી વાત બ્લોગમાં કહી દઉં કે આઈસીટીના કારણે અમને ઘણા સારા એવા મિત્રો મળ્યા, ક્રિએટરો મળ્યા, ઘણું બધું શીખવા મળ્યું.
હા, બધા ઓળખાણો થઈ, ઘણી ઓળખાણો થઈ.
એટલે છે ને આવી ઇવેન્ટોમાં બહુ લાભ થાય છે, જેમ કે ક્રિએટર તરીકે બહુ લાભ થાય છે, કંઈક નું કંઈક નવું નવું જાણવા મળે છે.
જવું કંઈક ને કંઈક. હા, મારી બી પહેલી સિઝન જ છે યાર, મને બી કોઈ આઈડિયા નહોતો, પણ મોજ બી આવે ને ફૂલ એન્જોય કરવાનો છે. બસ હવે અંદર ગ્રાઉન્ડ પર જઈશું, પ્રેક્ટિસ ચાલુ છે. ક્યારના લોકો ફોન પર મેસેજ આવી રહ્યા છે. 6 વાગ્યાના બોલ્યા હતા, 7 વાગ્યા. હવે જઈ બી તમને અપડેટ આપી. હેલો ગાઈસ, તો અમારી ફિલ્ડિંગ પતી ગઈ છે અને અત્યારે 137 કેવો કે ટાર્ગેટ આવ્યો છે. અમારે પહેલાં ફિલ્ડિંગ લીધી હતી આ વખતે. બ્લોગમાં એટલા કંઈ સીન બતાવ્યા નહીં, કારણ કે ફિલ્ડિંગમાં તો હવે અમારી બેટિંગ આવશે અને હવે બેટિંગમાં અમારે જીતવાનું છે. અમારી જોડે બેટર બી જોરદાર છે પહેલાં ચાર. હવે જોઈએ, તમને બ્લોગમાં બતાવું છું. આ રીતનું ગ્રાઉન્ડ છે કંઈક અને આ રીતની પબ્લિક છે. હવે આગળની જે બી પ્લાનિંગ હશે તમને બ્લોગમાં કહીશ, બરોબર? ગજબ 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 ગજબ! હવે છે. આશીષ, બહુ આમ રસાકસીવાળી મેચ આવી ગઈ. 9માં 22 રન જોઈએ. સ્ટાર્ટિંગમાં અમારા થોડા બહુ શાંતિથી રમતા હતા, અત્યારે ટફ પડી રહ્યું છે. મીરા બીરાની બધી વિકેટ જતી રહી છે. રાવ સાહેબ પર ભરોસો છે. 9માં 22 રન જોઈએ છે. હજી કંઈ કહેવાય ને, જીતવાની આશા ફૂલ છે, બરોબર? જીતવાનું જ છે. તો આશીષ જ નહીં.
3 गेंद 10 रन।
આવે આવે. यस, तो फाइनली गाइस मैच विन हो चुका है यहाँ पर। फाइनली जीतेगा अच्छा हम लोग को। फुल सेलिब्रेशन हो रहा है गाइस, फुल सेलिब्रेशन।
વન મેન શો અમારી મેચના બધી આશા ભૂલી ગયા હતા. એક જ કિંગ, એક જ કિંગ ચાલે. એક નંબર બેટિંગ કરી છે મારા ભાઈ. બહુ જોરદાર, બહુ જોરદાર, બહુ એટલે બહુ જ જોરદાર. જીતાડવામાં ભાઈ ગજબ અને બધાએ મજબૂત કર્યું, પણ છેલ્લે છેલ્લે બહુ ગજબ. Big congratulation, big congratulation, big congratulation Sadla. Legend, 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 always win guys. જીતી ગયા છે ફાઇનલી. હવે આગળનું જે હશે તમને બ્લોગમાં બતાવ.
तो यहाँ पे हमारे ict11 के फाउंडर, हमारे कैप्टन साहब, हमारे जिग्नेश भाई।
એટલે જ તમે બ્લોગમાં એક વસ્તુ જોઈ હશે કે અમારે કંઈક વાત થઈ હતી, જો જોતા હશે એમને ખબર જ છે કે કિસ કરવાનો હતો ટ્રોફીના ફોટો અમારા મિહિરભાઈને મારે, અને એ વસ્તુ આજે કામયાબ થઈ ગઈ છે. મિહિરભાઈ છેલ્લે થોડી આમ કરી, પણ બાકી વન મેન શો તો હવે આપણા માટે આ જ છે. મારા ભાઈ એ પહેલી જ સિઝનમાં આવ્યો અને પહેલી જ સિઝનમાં આપણને ટ્રોફી અપાઈ છે. બહુ બહુ બિગ કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ મિહિર. ગજબ, ગજબ, ગજબ ને ગજબ. મહાકાળીમાં તમને આ રીતે જ રમાડે ને હવે આઈપીએલમાં અમે તમને જોઈએ. ટ્રોફી સાથે ફોટો આવશે, સીધો ડાયરેક્ટ ટ્રોફી સાથે.
क्या सोच लेके आप उतरे थे? बस कुछ नहीं चल रहा था माइंड में, बस ये चल रहा था कि ये मैच मुझे जीतना है बस, और कुछ नहीं। कैसे करूंगा, कौन सी गेंद रहेगी, कैसे खेलूंगा, कुछ नहीं, बस मुझे जीतना है कैसे भी।
કાલે
થોડો આમાં તું મીરિયા અંદર જા, તો પિયુષ તું બહાર આય, તું બહાર આય, તું આપે છે મીરિયામાં થોડું. બસ બસ, હવે લેવાનો 3 2 1. ઉભો રહેજો, બીજી વાર. ચલો.
ચાલો બ્લોગ લઈ લે પિયુષભાઈ.
બ્લોગનો સીન અલગ. ગાઈસીસ
તો આ બે કીધું તું કે અમે આ રીતે કિસ કરતો ફોટો પડાવીશું, ટ્રોફી ના પડાવી દીધું.
ગાઈસીસ ભાઈ જોડે રાખ, જોડે રાખ.
ચાલો
ગાઈસીસ મિહિર ભાઈ, અમે સ્ટાર્ટિંગમાં જ વાત થઈ ગઈ હતી કે કિસ કરતા ફોટો પડાય, ફોટો આપણે આવી ગયો એટલે આપણે બધું વસૂલ થઈ ગયું. આખી મેચ વસૂલ થઈ ગઈ આપણી. આવી ગયા છે ફાઇનલ ભાઈ, ફાઇનલ.
અનિલભાઈ, ચંદુભાઈ.
ચંદુભાઈ આયા, ચંદુભાઈ આયા, ચંદુ પોટલી આવી, ચંદુ પોટલી આવી.
ચંદુ બોલે એ બરાબર બરાબર. ચલો ચલો.
જે ઘડીનો વેટ હતો એ અત્યારે આપણા હાથમાં છે. ICT11 ની ટ્રોફી સાધના લેજન્ડ જીતી ગયા છે અને મારા બધા ભાઈઓને કોંગ્રેચ્યુલેશન. બહુ મહેનત કરી છે, આપણું
એ
હા,
જેટલું કઈ બલિદાન નહીં પણ મારા ભાઈઓનું બહુ
બ્લોગ બનાવ આવજો.
લે મારો લઈ લે.
જોરદાર બલિદાન
Kishan Rawal.
અમારા અફજલભાઈ કેપ્ટન ભાઈ, વાઇસ કેપ્ટન ભાઈ જીતાડી દીધી છે મેચ. શાંતિ રમતા હતા, મને એમ લાગતું હતું ખબર નહીં કેમ આટલું ભીખાઈને રમે, પણ જે એમની સ્ટ્રેટજી હતી બહુ એક નંબરના ફાઇનલ જીતાડી દીધી છે અમને. હું પહેલી જ સિઝનમાં છું અને પહેલી જ સિઝનમાં આપણે ટ્રોફી મળી છે. બહુ બહુ કોંગ્રેચ્યુલેશન મારા અફજલભાઈ, બહુ ગજબ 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 ગજબ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, બધા બહુ મહેનત કરી. મારી
मुझे अपॉर्चुनिटी दी थी अपनी टीम में खेलने के लिए।
ગજબ ગજબ.
ફોટો પાડજે પેવું ના.
ટ્રોફી તો આવી છે ને, બીજું ઘણું બધું આવેલું છે દહેજમાં, તમને બતાવી દઈએ. અમારા બેનું દહેજમાં આવ્યું છે, દહેજમાં લેતા જજો, લેતા જજો.
ચેમ્પિયન જલજલા ચેમ્પિયન હે,
જલજલા ચેમ્પિયન હે. ત્રણ ધુરંધર એક જ ફ્રેમમાં, જેના લીધે અત્યારે અમે આટલા સુધી પહોંચ્યા છે. એક જ ફ્રેમમાં તમને જોવા મળી જવાના છે રાવ સાહેબ, અફજલભાઈ ને મીરભાઈ.
આપણા મહારથીઓ સાધનાના પ્લેયરો જીતી ગયા છે ફાઇનલ ને અત્યારે જમણવાર ચાલી રહ્યો છે મેચ પછીનો. તો તમારે લોકોને કંઈ કહેવાનું થાય છે?
કોમેન્ટ કરી દો.
કોમેન્ટમાં શું કહેવું છે પબ્લિકને? કે
અત્યારે જમવા બેઠા હે ગાઈસ.
રાતના 3 વાગ્યા છે, સાહિર્યો બી જમી રહ્યો છે. શું શું
આગળના સીનમાં તમે બધું જોયું હશે કે શું શું હતું, શું મળ્યું, શું નહીં, જે નતું તે.
અને આ બધું શીખવાડે.
હા, બીજા બિચારામના મોંમાંથી અવાજ નહીં નીકળતો, બહુ થાકી પાકી ગયા છે.
વાત બધા વાદા હતા, બધા વાદા વાદા પૂરા થઈ ગયા છે. અત્યારે શાંતિથી બોલવા જેવું છે.
હા, સિસ્ટમ હોવા પછી વાત હવે બહાર જઈને કરવાના છીએ.
બસ હવે જમી
મળીએ આવતી સાલ.
હા, આવતી સાલ મળીએ.
તો મિત્રો, તમે બ્લોગમાં જોયું કે આ રીતે અમારી હતી ફાઇનલ ડેની મેચ. અમે લોકો મેચ જીતી ગયા હતા, બધાએ ખૂબ જ સેલિબ્રેશન કર્યું હતું. ઘણી બધી ક્લિપો રહી ગઈ છે, ઘણી બધી જેટલી ક્લિપો આવી જેટલી બધા તમને બતાવી છે. તો બસ આ રીતે હતું. મોડા તમે જમ્યા અને પછી બધા મળીને એકબીજાને મળીને ઘરે રવાના થયા હતા. કમસે કમ 4-5 જેવું વાગી ગયું હતું, પછી ઘરે આવીને સૂઈ ગયા હતા. તો બસ આવા જ બ્લોગ આવતા રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. અને આવા નવા બીજા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજીને જય દ્વારકાધીશ.